હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીમાંથી બનતા ક્રિસ્પી નવા નાસ્તાની રેસિપી. આ નાસ્તાને તમે બનાવીને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો એકદમ સિમ્પલ રેસિપી છે. ચાલો શરૂ કરીએ આજની રેસિપી. અહીંયા મેં નાસ્તો બનાવવા માટે બે વાટકા ઘઉંનો લોટ લીધો છે. આ લોટ આપણે રોટલી કરતા હોય એ જ લોટ આપણે લીધો છે. નાસ્તો એકદમ ક્રિસ્પી બને તેના માટે અડધો વાટકો રવાનો લોટ એડ કરશું. આ બંને લોટને આ રીતના આપણે મિક્સ કરી લઈએ. તો તમે રવાની લોટની જગ્યાએ ભાખરીનો લોટ પણ વાપરી શકો છો. અહીંયા લોટમાં એડ કરવા માટે અડધો વાટકો સમારેલી લીલી મેથી લીધી છે. તેલ, પોણી ચમચી હળદર, અડધી ચમચી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી સફેદ તલ, અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમો, એક ચમચી આખા તીખાને આ રીતના ખાંડીને લીધા છે. તો હવે મેથીને રોસ્ટ કરવા માટે પેનમાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ થોડું ગરમ થઈ જાય પછી તેમાં સમારેલી મેથી એડ કરી દઈશું. તેને સારી રીતના રોસ્ટ કરી લઈએ. મેથીને તેલમાં રોસ્ટ કરવાથી તેમાં પાણીનો ભાગ રહેતો નથી અને નાસ્તાને લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. તમે તેલના બદલે ઘીમાં પણ રોસ્ટ કરી શકો છો. હવે મેથી સારી રીતના રોસ્ટ થઈ ગઈ છે અને તેની સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો આને હવે નીચે ઉતારીને હલકી ઠંડી કરી લઈએ. તો આ રોસ્ટ કરેલી મેથીને હવે લોટમાં એડ કરી દઈએ. પછી તેમાં જીરું અને અજમાને આપણે હાથેથી મસળીને તેમાં એડ કરી દઈએ.
હવે તેમાં બે ચમચી તલ, ખાંડેલા તીખા, પોણી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધા મસાલાને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ. હવે લોટમાં મોણ દેવા માટે પેનમાં છ ચમચી જેટલું તેલ ગરમ કરી લઈએ. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તેને હવે લોટમાં એડ કરી દઈએ. તેને હવે આ રીતના ચમચીએથી મિક્સ કરી લઈશું. તેલના મોણને આ રીતના હાથેથી મસળીને મિક્સ કરી લઈશું. લોટમાં ગરમ તેલનું મોણ દેવાથી નાસ્તો એકદમ ક્રિસ્પી અને ફરસો બને છે. તો લોટમાં મસાલા અને તેલનું મોણ સારી રીતના મિક્સ થઈ ગયું છે. તેનાથી લોટનું ટેક્સચર આ રીતના કંબલી થઈ ગયું છે. તેને હાથમાં લઈને આ રીતના દબાવી તો એકદમ સારી રીતના બાઇન્ડ થઈ જાય છે.
જે વાટકાના માપ પ્રમાણે મેં લોટ લીધો તો તે જ વાટકાના માપ પ્રમાણે
અહીંયા મેં એક વાટકો ગરમ પાણી લીધેલું છે. પાણી આપણે હાથેથી અડી શકીએ તેટલું જ ગરમ કરવાનું છે. તેને લોટમાં એડ કરતા જઈને સ્મૂથ અને કઠણ લોટ બાંધી લઈએ. આપણે થોડું થોડું પાણી એડ કરી અને કઠણ લોટ બાંધી લઈએ. તો આપણે નાસ્તા માટેનો એકદમ સ્મૂથ અને કઠણ લોટ બાંધી લઈએ. જો લોટ આપણો ઢીલો હશે તો નાસ્તો આપણો ક્રિસ્પી નહીં બને. તો આ રીતના લોટ આપણે સારી રીતના બાંધી લીધો છે. આ લોટ બાંધવા માટે મારે પોણા વાટકા પાણીની જરૂર પડી છે. આ તૈયાર કરેલા લોટને આપણે પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈએ, એટલે લોટ આપણો સારી રીતના સેટ થઈ જાય. તો હવે પંદરથી વીસ મિનિટ જેટલું થઈ ગયું છે. તો આપણે લોટ સારી રીતના સેટ થઈ ગયો છે. તેની ઉપર એક ચમચી તેલ નાખીને સારી રીતના મસળી લઈએ.
હવે તેમાંથી થોડોક લોટ લઈને મીડિયમ સાઈઝનો લુવો બનાવી લઈએ. તો આ રીતના બધા લુવા બનાવી લેવાના. તેને વણવા માટે પાટલા ઉપર તેલ લગાવી લઈએ. આને આપણે વણતી વખતે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો. અને હવે લુવાને પાટલા ઉપર રાખીને વેલણના મદદથી અને મીડિયમ સાઈઝની અને પાતળી પૂરી વણી લઈએ. તો અહીંયા મેં મીડિયમ સાઈઝની પૂરી વણી લીધી છે. હવે તેને એક સરખી કરવા માટે તો અહીંયા મેં આ રીતના ધારવાળું ડબ્બાનું ઢાંકણ લીધું છે. કોઈ પણ ધારવાળું ગોળ વાસણ લઈ શકો. હવે તેને રાઉન્ડ શેપમાં કાપી લઈશું. હવે તેનો સાઈડના લોટનો ભાગ કાઢી લઈશું. છરીના મદદથી હવે પૂરીને ચાર ભાગમાં ડિવાઈડ કરી લઈશું. અને હવે પૂરી તરતી વખતે ફૂલે નહીં તેના માટે આ રીતના આડા કાપા કરી લઈશું. તો આ રીતના આપણે ત્રિકોણ શેપમાં પૂરીને કાપીને તૈયાર કરી લીધી છે અને તેની થિકનેસ મેં આ રીતના પાતળી રાખી છે. તમે એકદમ જાડી રાખશો તો તે તરાયા પછી એકદમ ક્રિસ્પી નહીં બને. તો આ રીતના મેં બધો નાસ્તો વણીને તૈયાર કરી લીધો છે. તો આપણે નાસ્તાને તરવા માટે સૌથી પહેલાં કઢાઈમાં તેલ એડ કરી દઈએ. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. તો આ તેલ આપણું મીડિયમ ગરમ થઈ ગયું છે. હવે નાસ્તાને તરવા માટે તેલમાં એડ કરી દઈએ. તો આપણે શરૂઆતમાં તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની.
આ રીતના થોડું ઉપર આવે ત્યારે તેને ઝારાના મદદથી પલટાવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તરી લઈશું. નાસ્તાને તરતી વખતે ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો નાસ્તો ઉપરથી તો તરાઈ જાય છે, પણ અંદરથી કાચો રહેશે. જો ધીમો ગેસ હશે તો નાસ્તો આપણો તેલ પી જશે અને પોચો થશે. તો હવે આઠથી નવ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને નાસ્તો એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયો છે. તો આ આપણો નાસ્તો સારી રીતના તરાઈ ગયો છે. તો આ તરાઈ ગયેલા નાસ્તાને હવે આપણે બહાર કાઢી લઈએ. તો આ રીતના આપણે બધો નાસ્તો તરીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે મેથીનો ક્રિસ્પી અને કુરકુરો નાસ્તો.
આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.